નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Loteswar. પાટણ જિલ્લાના લોટેશ્વર ગામે આવેલ ભગવાન શિવજીના મંદિરે આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીં આવતા જ તમને વિશાળ પાર્કિંગ જોવા મળી જાય છે. ઘણા શ્રદ્ધાળુઓ પોતાની ગાડીઓ અહીં પાર્ક કરીને શિવજીના દર્શન કરવા માટે જાય છે. થોડા આગળ આવતા મંદિરના સામે તમને ઘણા દેવસ્થાન જોવા મળી જાય છે અને અંદરની બાજુ પાંચ પાંડવોના કુંડ પણ જોવા મળી જાય છે. પાંચ સાઈડમાં કુંડ અને મધ્યમાં એક કુંડ છે જે બધાને એકબીજાને મળે છે. કુંડ જોઈને બહાર નીકળો એટલે તમને સામેની બાજુ તમને ખૂબ સુંદર મજાની એન્ટ્રી ગેટ જોવા મળી જાય છે અને જ્યાંથી આપણે અંદરની તરફ જઈ શકીએ છીએ. જેની પર લખવામાં આવેલું છે શ્રી લોહેશ્વર મહાદેવ ધર્મા ધર્મારણ્ય ક્ષેત્ર. આ ગેટથી અંદર જાય એટલે શિવજીનું વિશાળ મંદિર જોવા મળે છે અને દિવાલોના સ્તંભની કારીગરી તમે જોઈ શકો છો. મંદિરના ગર્ભગૃહમાં જઈએ તો મંદિરનું ગર્ભગૃહ કંઈક આ પ્રકારનું દેખાય છે. અહીં તમને ભગવાન શિવનું શિવલિંગ જોવા મળે છે અને તેમના દર્શન કરી શકો છો. શિવજીના શિવલિંગની સામે ખૂબ સુંદર મજાનું તમને નંદી મહારાજની પ્રતિમા પણ જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો, સામે તમને નંદી મહારાજની પ્રતિમા જોવા મળી જાય છે. મંદિરના ગર્ભગૃહમાંથી બહાર નીકળીએ એટલે મંદિરનો નજારો તમે જોઈ શકો છો. ભગવાન શિવજીના મંદિરનો નજારો કંઈક આ પ્રકારનો અદ્ભુત લાગે છે.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ બહુ પૌરાણિક છે. આ મંદિરમાં આ મહાદેવનું નામ લોહેશ્વર મહાદેવ. વર્ષો પહેલાં અહીં એક લોહાસુર નામનો રાક્ષસ થઈ ગયો. અહીં આ માર્કંડ ઋષિની તપોભૂમિ પણ કહેવાતી હતી. એ સમયમાં રાક્ષસોનું જોર બહુ હતું, રાક્ષસોનો ત્રાસ પણ બહુ હતો. અહીં લોહાસુરનો વધ કરવામાં આવેલો, ત્યારબાદ અહીં આ લોહેશ્વર મહાદેવનું નામ પડ્યું. બીજું કે અહીં પાંચ પાંડવોના કુંડ છે. મહાભારતના સમયે પાંચ પાંડવો અહીં રોકાયેલા અને અહીં કુંડની રચના કરી એવી લોકવાયકા રહેલી છે. અમાસના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે અને આ ભવ્ય મેળામાં ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને લોહેશ્વર મહાદેવના દર્શન પણ કરે છે. અને બીજું દર્શક મિત્રો કે જો તમારે લોહેશ્વર મહાદેવનો સંપૂર્ણપણે ઇતિહાસ જોતો હોય તો આપણે આ વિડીયોની અંદર એક પોસ્ટર મૂકેલું છે, જેની અંદર તમને મહાદેવનો ઇતિહાસ પણ સંપૂર્ણપણે જોવા મળી જાય છે. દર્શક મિત્રો, જેવા તમે મહાદેવના દર્શન કરીને આવો છો એટલે તમને બીજું પણ ખૂબ સુંદર મજાનું વિશાળ મંદિર જોવા ત્યાં ત્યાં મળી જાય છે. ઘણા શ્રદ્ધાળુઓ લોહેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે ત્યારે આ મંદિરના પણ દર્શન કરવા મળે છે. આ મંદિરમાં જગદંબા અંબે માતાજીનું છે. અંબે માતાજીના દર્શન કર્યા બાદ તમે અહીં જોઈ શકો છો કે જે આ દિવાલ છે રાજા રજવાડા વખતની દિવાલ છે અને એની ડિઝાઇન, એની કોતરણી તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મજાની દેખાય છે. ત્યારબાદ તમને હનુમાનજીનું મંદિર પણ અહીં જોવા મળી જાય છે. અંબે માના દર્શન કરીને આવો છો ત્યારે તમને પાંચ પાંડવોની પ્રતિકૃતિ જોવા મળી જાય છે અને અહીંયા એક વરખડીનું ઝાડ છે, એ ઝાડના પાનને લઈને આ પ્રતિકૃતિ ઉપર ચડાવવાનું એક અલગ મહત્ત્વ રહેલું છે. દર્શક મિત્રો, અહીં તમને લોહેશ્વર મહાદેવના મંદિરે મંદિરનું કાર્યાલય પણ જોવા મળી જાય છે તથા આવનારા શ્રદ્ધાળુઓ માટે રહેવાની તથા જમવાની પણ ખૂબ સુંદર મજાની લોહેશ્વર મહાદેવના મંદિરે કરવામાં આવે છે. મંદિરના પટાંગણમાંથી તમે મંદિરના બહારનો નજારો એટલે કે પાર્કિંગ તથા કુંડનો નજારો જોશો તો તમને કંઈક આ પ્રકારનો દેખાશે અને અહીં લોહેશ્વર મહાદેવના ઇતિહાસનું પણ બોર્ડ તમને જોવા મળી જાય છે. મંદિરની અંદર પણ ઘણા શ્રદ્ધાળુઓ અહીં તમને જોવા મળી જાય છે, જે મહાદેવના આરાધના કરી રહ્યા હોય, દર્શન કરી રહ્યા હોય તે પ્રકારનું નજરાણું તમને જોવા મળી જાય છે.
દર્શક મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી બ્રધર બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.